હાય ફ્રેન્ડ, હું છું દીક્ષિત પટેલ. આજે આપણે જોવાના છીએ કે બિન સચિવાલય ક્લાર્કમાં દોઢસો પ્લસ એટલે કે એકસો પચાસ પ્લસ માર્ક્સ કેવી રીતે મેળવી શકાય અને તેમાં બુક્સ, આયોજન અને કેવી રીતે તૈયારી કરવી તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલાં મારી સૌને વિનંતી છે કે વિડીયોને સ્કીપ કરતા નહીં. મારો એક મંત્ર છે કે અધૂરી માહિતી એ નિષ્ફળતાની ચાવી છે. તમે અધૂરી માહિતી માહિતી મેળવશો તો ખોટા માર્ગે દોરાશો અને તમને જોતું ફળ મળશે નહીં. માટે વિડીયોને પૂરેપૂરો નિહાળજો, સ્કીપ કરતા નહીં. ચલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ વિડીયોમાં જોઈશું સિલેબસ, કે બિન સચિવાલય ક્લાર્કનો સિલેબસ શું છે. તો એમાં જોઈ શકો છો કે ભાગ એક એટલે કે લેખિત કસોટી, એમાં શું હોય છે? ઓએમઆર પ્રશ્નપત્ર, એના કુલ ગુણ હોય છે બસો અને સમય બે કલાક. એમાં સૌ પ્રથમ હોય છે gujarat no itihas અને સંસ્કૃતિ, જેના માર્ક્સ હોય છે પચીસ ગુણ. હવે gujarati vyakaran, gujarati vyakaran એ પણ પચીસ ગુણ. તે જ રીતે અંગ્રેજી વ્યાકરણ, એના પણ પચીસ ગુણ. હવે અહીં તમે જોઈ શકો છો ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો એટલે કે કરંટ અફેર. અહીંયા ફક્ત ભારત અને ગુજરાતના જ કરંટ અફેરના બનાવો તૈયાર કરવાના રહેશે. તમે દુનિયાના કોઈ પણ કરંટ અફેર તૈયાર કરવાના નથી આ પરીક્ષા પૂરતા. અને એના સિવાય સામાન્ય વિજ્ઞાન અને એપ્ટિટ્યૂડ ક્વોન્ટિટેટિવ એટલે કે maths અને રિઝનિંગ, એ બધાના મળીને છે પચાસ ગુણ. હવે પાંચમો ટોપિક કમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી, સંદર્ભમાં કોમ્પ્યુટર થિયરી, ઓકે, એના પચીસ ગુણ. હવે જાહેર વહીવટ અને ભારતનું સંવિધાન, એના કેટલા ગુણ? પચાસ ગુણ. આમ મળીને કુલ થશે તમારા બસો ગુણ. ઓકે મિત્રો, સમજી ગયા? હવે શરૂ કરીએ. પ્રથમ ટોપિક છે gujarat no itihas અને સંસ્કૃતિ, એના કેટલા? પચીસ ગુણ. ઓકે, હવે જોઈએ સૌપ્રથમ ગુજરાતના ઇતિહાસ માટે સૌથી બેસ્ટ અને સારી બુક છે કઈ? gujarat no itihas. કોના દ્વારા લખાયેલી? ઈશ્વર પાડવી દ્વારા. અહીં તમને ગુજરાતના ઇતિહાસની સંપૂર્ણ માહિતી મળી રહેશે. અહીં તમારે મિત્રો એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે આપણે ક્લાસ થ્રીની તૈયારી કરીએ છીએ, તો તમે ક્લાસ થ્રીની તૈયારી કરો તો તમારે ઊંડાણમાં વાંચવાની જરૂર નથી અને આનું વેટેજ પણ જોવાનું રહેશે કે gujarat no itihas અને સંસ્કૃતિ બંનેનું ભેગું મળી અને એનું વેટેજ પચીસ ગુણનું છે, એટલે કે પચાસ ટકા ઈતિહાસ એટલે કે બાર ગુણ અને સાડા બાર કે તેર ગુણનો ઈતિહાસ અને એટલા ને એટલા ગુણનું સાંસ્કૃતિક વારસો રહેશે. તો એના વેટેજ પ્રમાણે કોઈ પણ વિષયની તૈયારી કરવાની રહેશે. આપણે હાર્ડ વર્ક નહીં, સ્માર્ટ વર્ક કરવાનું રહેશે, તો જ તમે સારા ગુણથી પાસ થશો અને તમને સારી સફળતા મળી રહેશે. ઓકે, તો તમે નોલેજ આઈ પબ્લિકેશનની ઈશ્વર પાડવીની બુક પ્રિફર કરી શકો છો. તે આ પરીક્ષાને લગતી અને ખૂબ જ સરળ ભાષામાં સમજાયેલ બુક છે. ઓકે, તો તમારે ઊંડાણપૂર્વક કોઈ પણ વસ્તુની તૈયારી કરવાની નથી. આપણે ક્લાસ વન ટુની પ્રિપરેશન કરતા હોય તો બધી જ વસ્તુ વાંચવી પડે, પણ આપણે ક્લાસ થ્રીની તૈયારી કરીએ છીએ તો તે રીતે જ વાંચવાનું. તમને ભલે ઇતિહાસ ગમતો હોય પણ એમાં ઊંડાણપૂર્વક જવાની જરૂર નથી. હવે તે જ રીતે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, યુવા ઉપનિષદની બુક સૌથી સરસ છે, એમાં તમને બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે ગુજરાતનો સાંસ્કૃતિક વારસામાં આના સિવાય તમને સાહિત્યના પણ પ્રશ્નો પૂછવામાં આવે છે, તેનું ધ્યાન રાખવાનું રહેશે. હવે આગળ જોઈએ. હવે આ બે બુક છે જે ગુજરાત સરકાર બહાર પાડ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે અને આ પ્રમાણિત બુક છે. આમાં જે પણ ડેટા હોય તે બધા પ્રમાણિત છે. આ બુક તમારે પૂરેપૂરી વાંચવાની નથી. અત્યારના સમયમાં તમારે આ બુકની એક વખત વાંચવાની, એમાંથી જરૂર લાગે એટલા જ નોટ્સ બનાવવાના. એમાં જે આ બુક છે ગુજરાત એટ ગ્લાન્સ, એના અંદર દરેક જિલ્લા વાઇઝ માહિતી અને અમુક અંદરના મંદિરો, સ્થળો એ બધા વિશે માહિતી આપવામાં આવેલી છે, તો તમે એ માહિતી લઈ શકો છો. ઓકે, અને લોકોત્સવ અને મેળાઓ, તો મેળાઓના અમુક ફેક્ટ્સ વસ્તુ કે જે આ મેળાઓની પરંપરા હોય કે આ પરંપરા આ જ મેળામાં હોય છે, એ બધી માહિતી જ એકઠી કરવાની છે. વધુ પડતું ઊંડાણમાં આની પ્રિપરેશન કરવાની જરૂર નથી. હવે આગળ જોઈએ કે સાહિત્ય, સાહિત્ય માટે તમે શું વાંચી શકો છો, કારણ કે ગુજરાતી સાહિત્યના પ્રશ્નો પણ આ જ ટોપિકમાં આવી જશે. આ પચીસ ગુણની અંદર એના પાંચથી છ પ્રશ્નો દર વખતે પૂછાય છે. તો ગુજરાતી સાહિત્યમાં ત્રણ બુકો મેં તમને પ્રિફર કરી છે, સૌથી સારી બુકો છે યુવા ઉપનિષદ, લિબર્ટી અને વર્લ્ડ ઇન બોક્સ. આમાંથી તમે કોઈ પણ એક બુક પ્રિફર કરી શકો છો. એ આગળ જોઈએ, આ દરેક બુકની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. મિત્રો ધ્યાન રાખજો, મેં દરેક બુકની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. જે પણ બુકોની હું ચર્ચા કરીશ એ દરેક બુક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. એના સિવાય વધારાની બુકો જે આ પરીક્ષાની ખૂબ લગતી અને અગત્યની બુકો છે તે પણ તમને મળી રહેશે. અને ગુજરાતના ઇતિહાસ માટે યુવરાજસિંહની નોટ્સ છે તે પણ મેં ડિસ્ક્રિપ તેની પણ મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે. હવે આગળ જોઈએ gujarati vyakaran. Gujarati vyakaran પચીસ ગુણ.
ઓકે, તો એના માટે અહીંયા મેં સાત બુકો પ્રિફર કરી છે. gujarati vyakaran પચીસ ગુણનું છે, એ રોકડિયા માર્ક્સ છે. શું છે? રોકડિયા માર્ક્સ. તે તમારે જવા ન જોઈએ, માટે તમારે મહેનત થોડી વધારે કરવી પડશે. અને આ એટલો વિષય ભારે નથી, કારણ કે ગુજરાતી આપણી ભાષા છે, માટે આપણે અહીંયા પૂરેપૂરા માર્ક્સ લાવી શકીશું. તો સૌપ્રથમ ગુજરાત સરકારની ત્રણ બુકો, ભાષા ગૌરવ, ભાષા વિવેક અને ભાષા સૌંદર્ય. આમાંથી તમને સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે શબ્દ, વ્યાકરણના કેટલાક ભાગો, કક્કા પ્રમાણે કેવી રીતે ગોઠવણી કરવી તે, શુદ્ધ અશુદ્ધ વાક્યો, દરેક વિષયની માહિતી મળી રહેશે, જોડણીઓ મળી રહેશે, દરેક વસ્તુ આમાંથી તમને મળી રહેશે. ઓકે, તો આ બુક તમારે પરફેક્ટલી વાંચવાની રહેશે. આમાંથી એક વખતે તમને યોગ્ય લાગે તે નોટ્સ બનાવી દેવી અને પછી તેનું વારંવાર પુનરાવર્તન કરવાનું રહેશે, એટલે તમારે દરેક વખતે આ બુકો વાંચવી નહીં પડે. અને આ બુકનું સ્ટ્રક્ચર એ રીતનું છે કે તમને વાંચવામાં કંટાળો નહીં આવે. ઓકે, આ ત્રણેય બુકની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલ છે. હવે આગળ જોઈએ gujarati vyakaran, એની અક્ષર પબ્લિકેશનની બુક એ તમે પ્રિફર કરી શકો છો. એમાં વ્યાકરણની દરેક અર્થ કે દરેક વસ્તુ કે દરેક ટોપિક સૌથી સારી રીતે અને બેસ્ટ રીતે સમજાવવામાં આવેલ છે. હવે આઠથી બારના સમાનાર્થી અને વિરુદ્ધાર્થી અને શબ્દ સમૂહ એક માટે એ બધાની પીડીએફ મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તે તમે જોઈ શકો છો. આ તમારે એટલા માટે પ્રિફર કરવાનું કે પરીક્ષામાં આઠથી બારના સમાનાર્થી વિરુદ્ધાર્થી જોવા આવશ્યક છે કે બુકમાંથી પણ પૂછાઈ શકે છે. હવે ગુજરાતી વ્યાકરણમાં પ્રેક્ટિસ માટેની બુક આવે છે એક વર્લ્ડ ઇન બોક્સમાં, કે તમે કોઈ પણ ટોપિકની તૈયારી કરો પરંતુ એના પછી એની પ્રેક્ટિસ ન કરો તો એ તમારી તૈયારી અધૂરી જ કહેવાય. માટે તમારે પૂરેપૂરી પ્રેક્ટિસ કરવાની છે. એની બુક્સ આવે છે ગુજરાતી વ્યાકરણમાં વર્લ્ડ ઇન બોક્સની. ઓકે, હવે ગુજરાતી વ્યાકરણમાં એક આસ્થા એકેડમીની પીડીએફ છે, નેવું એટલા પેજની છે, એ પણ ખૂબ જ સરસ છે. એમાં સમાનાર્થી વિરુદ્ધાર્થી દરેક ટોપિક વિશે બહુ જ સરસ રીતે સમજાવવામાં આવ્યું છે, એને પણ તમે પ્રિફર કરી શકો છો. હવે આવે છે એક ટોપિક, ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો. શું? ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો અને સામાન્ય વિજ્ઞાન. સામાન્ય વિજ્ઞાન એટલે કે જે વિજ્ઞાન હોય છે તે, અને એપ્ટિટ્યુડ ક્વોન્ટિટેટિવ એટલે કે maths અને રીઝનિંગ, આ બધું જ પચાસ ગુણનું છે. હવે મિત્રો તમે જાણો છો કે ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો કે હવે દરેક પરીક્ષામાં વર્તમાન બનાવોનો વેટેજ વધતું રહે છે. પચીસથી ત્રીસ ગુણનું હોય છે. બસો ગુણની પરીક્ષામાં પચીસથી ત્રીસ ગુણનું આ વર્તમાન બનાવોનું પૂછાય છે અને વર્તમાન બનાવો રોકડિયા માર્ક્સ છે. તમે રોજ તૈયારી કરતા હોય તો તમને કંઈ ભારે નહીં પડી શકે. તો હું તમને વર્તમાન બનાવવાની તૈયારી કેવી રીતે કરવી તેના વિશે સંપૂર્ણ માહિતી આપીશ. તો વર્તમાન બનાવો વિશે એક મેગેઝિન આવે છે યુવા ઉપનિષદનું, એ અત્યારે તે સૌથી બેસ્ટ છે અને સૌથી સારું આવે છે. વર્તમાન બનાવોની તૈયારી માટે યુવા ઉપનિષદનું મટીરિયલ એટલે કે મેગેઝિન સૌથી સારું આવે છે. હવે અહીંયા તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે અહીંયા આપણને ભારત અને ગુજરાતના જ વર્તમાન બનાવ વિશે વાત કરવામાં આવી છે, તો આપણે દુનિયાના વર્તમાન બનાવો પર વધુ ધ્યાન આપવાનું નથી. ફક્ત અને ફક્ત ભારત અને ગુજરાતના જ વર્તમાન બનાવ પર ધ્યાન આપવાનું રહેશે. આ વસ્તુ મિત્રો ધ્યાન રાખજો. હવે આગળ જઈએ કે વર્તમાન બનાવોની તૈયારી માટે શું કરવાનું? તો શું કરવાનું તમારે? સમાચાર પત્રો, દરરોજના કોઈ પણ બે સમાચાર પત્રો, અત્યારે ઘણી ટેલિગ્રામ ચેનલો હોય છે તેમાંથી તમને બે સમાચાર પત્રો મળી રહેશે. તમારે કંઈ સમાચાર પત્રો બંધાવવાની જરૂર નથી બે. ઓકે, એક આવતું હોય તો એક તમે ઓનલાઈન વાંચી શકો છો. ઓકે, હવે એમાંથી શું વાંચવાનું છે? ઓકે, સમાચાર પત્રોમાં હેડલાઇન વાંચવાની, કોઈ પણ સમાચારની હેડલાઇન, અને એવા ટોપિક વિશે વાંચવાનું કે જે પરીક્ષાને લગતો હોય, જેમ કે ઈસરો. ઈસરોના કોઈ પણ સમાચાર આવે તમારે વાંચવાના કે ઈસરોના એક બે તો પ્રશ્નો પરીક્ષામાં દર વખતે હોય છે. પછી સૈન્યના લગતા કે સેનામાં કોઈ મિસાઇલ લોન્ચ કર્યું હોય, કોઈ સુપરસોનિક મિસાઇલ હોય, કંઈ પણ કંઈ નવું કર્યું હોય, કોઈ પ્રેક્ટિસ માટે ગયા હોય, ઓકે, કોઈ બે દેશો વચ્ચે મંત્રણા થયું હોય સૈન્યના લગતી, ઓકે, આ વગેરે માહિતી સૈન્યને લગતી એ પણ તમારે ધ્યાન રાખવાનું. અને પછી મેડલ, રમતગમત. હવે રમતગમત તરફ vartman pravahમાં ખૂબ જ પ્રશ્નો પૂછાઈ રહ્યા છે, તો તમારે રમતગમતને લગતા કોઈએ ગોલ્ડ મેડલ જીત્યો હોય, કોઈને અર્જુન એવોર્ડ મળ્યો હોય, કોઈએ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હોય, દરેકની માહિતી તમારે મેળવી દેવાની. ઓકે, તો એ પણ તમારે ખાસ કરીને વાંચવાનું રહેશે. પછી કોઈનું નિધન થયું હોય અને કોઈની ચૂંટણી એટલે કે કોઈની નિમણૂક કરવામાં આવી હોય, નિમણૂક એ પણ સરકારી ખાતામાં કરવામાં આવી તે વધારે ધ્યાન રાખવું. કોઈને કેબિનેટ સચિવ બનાવવામાં આવ્યા હોય, મુખ્ય સચિવ, નાણાં સચિવ, આ વગેરે. પછી કોઈ રાજ્યપાલની, પછી કોઈ જગ્યાએ ચૂંટણી થઈ હોય તો એના મુખ્યમંત્રી કોને ચૂંટવામાં આવે, પછી એમનો પક્ષ, નામ, એ બધું વગેરે માહિતી પૂરેપૂરી મેળવી લેવાની રહેશે. ઓકે, આલતુ ફાલતુ વગર કામના સમાચાર વાંચવાની જરૂર નથી. અને મોસ્ટ ઓફલી કે ગુજરાતના સમાચાર વાંચો તો ગુજરાતને લગતા સમાચાર ઉપર થોડું વધારે ધ્યાન આપજો, કારણ કે અહીંયા તમારે આંતરરાષ્ટ્રીય સમાચારો વિશે પૂછવામાં આવ્યું નથી, ભારત અને ગુજરાતના જ સમાચારો વિશે વાત કરવામાં આવી છે, તો ગુજરાતના સમાચારો પર થોડું ઘણું વધારે ધ્યાન આપજો. ઓકે, અને ભારતના સમાચારો પર. હવે પેપર કટિંગ, યુવા ઉપનિષદમાં ની ટેલિગ્રામ ચેનલમાં તમને પેપર કટિંગ્સ મળી રહેશે. ઓકે, જેમાં દરેક પેપરો વિશે વાત કરી દેવામાં આવી છે. હવે જાતે નોટ્સ બનાવી કે તમારે કરંટ અફેર દિવસે ને દિવસે કે દરરોજનું જાતે નોટ્સ બનાવવાની, કોઈના પર આધાર રાખવાનો નથી. તમે જેટલા જાતે નોટ્સ બનાવશો એટલું તમારા માટે સારું રહેશે અને આઈસીનું વીકલી મેગેઝિન સૌથી બેસ્ટ છે. હવે જોઈએ વિજ્ઞાન. તો વિજ્ઞાન માટે તમે બુકો પ્રિફર કરી શકો છો ધોરણ નવ અને દસની એનસીઈઆરટીની, સામાન્ય વિજ્ઞાનની વર્લ્ડ ઇન બોક્સ, જેમાં પ્રશ્નો તરીકે આપવામાં આવે છે અને જાતે નોટ્સ બનાવવાની રહેશે. આ દરેક બુક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. હવે ગણિત માટે ગણિત માટે નીરજ ભરવાડ અને શૈલેષ પટેલની વર્લ્ડ ઇન બોક્સની બુક તમે પ્રિફર કરી શકો છો, જેમાં વર્લ્ડ ઇન બોક્સની શૈલેષ પટેલની બુકમાં શોર્ટ ટ્રીકો આપેલી છે અને નીરજ ભરવાડની બુકોથી તમે પ્રેક્ટિસ કરી શકો છો. હવે આ દરેક બુકની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે અને ગણિતને લગતા દરેક વિડીયોની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે.
इंटरेस्टिंग फैक्ट से रिलेटेड वीडियोस बनाते रहते हैं। तो अगर आपने अभी तक हमारा चैनल सब्सक्राइब नहीं किया तो सब्सक्राइब कर लीजिए और बेल आइकन को दबा दीजिए। बेल आइकन को दबाना ना भूलें। अगर आप बेल आइकन नहीं दबाएंगे, सब्सक्राइब कर लेंगे तो हमारे वीडियोस के नोटिफिकेशन आप तक नहीं पहुंच पाएंगे। तो इस चीज का ध्यान जरूर रखें।